રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે બીજી ઓક્ટોબરે જન્મ જયંતિની દર વર્ષે ઉજવણી કરાય છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના એકસો પંચાવન જન્મ દિવસની ઉજવણી કરાઈ છે, જેના ભાગરૂપે ચોક બજાર ખાતે યોજાયેલા સૂત્રાંજલિ કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર, સુરત મનપાના કમિશનર તથા પદાધિકારીઓ અને શાળાના બાળકો હાજર રહેવા પામ્યા હતા. તો સાથે સર્વધર્મ પ્રાર્થનાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપિતા અને અંગ્રેજોથી દેશને અહિંસાથી આઝાદીની અપાવનાર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ આજે બીજી ઓક્ટોબર છે, તે દેશભરમાં ઉજવણી કરાઈ રહી છે. આઝાદી કા અમૃત મહોત્સવને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીની આજની એકસો ચોપનમી જન્મ જયંતિની ઉજવણી તથા આઝાદી કા અમૃત મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. જેમાં ગાંધી જયંતિએ સવારે ચોક બજાર ખાતે આવેલા ગાંધી બાગમાં ગાંધીજીની પ્રતિમાની શ્રદ્ધાંજલિ સહ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારબાદ સર્વધર્મ પ્રાર્થના અને ભજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ, શાસક પક્ષના નેતા, તમામ કોર્પોરેટરો, ધારાસભ્યો સહિતનાઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ગાંધીબાગમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં ગાંધીજીને ગમતા ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ તેનું પઠન કરી કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સ્વચ્છતાના સૈનિકો એવા સ્વચ્છાગ્રહીઓને સ્ટેજ પર સન્માનિત કરવામાં આવ્યા હતા. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે વધુમાં કહ્યું કે આજે દેશમાં સ્વચ્છતાને લઈને એક આંદોલન ચાલી રહ્યું છે. સ્વચ્છતા સહિતના બાપુના વિચારોને આપણે આત્મસાત કરવા જઈએ છીએ, જેથી આવનારી પેઢી પણ બાપુના સંદેશને યોગ્ય રીતે ઝીલી શકે છે. બાપુએ આપણને સત્ય, અહિંસા સહિતના જે સંદેશ આપ્યા છે તે સમગ્ર વિશ્વ માટે સાર્થક છે. શહેરમાં સ્વચ્છતાને લઈને જે મુહિમ ચાલી રહી છે તેના પગલે સુરતનો નંબર સ્વચ્છતામાં સમગ્ર દેશમાં નંબર વન આવી રહ્યો છે.
આજે બીજી ઓક્ટોબર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી. પછી મહાત્મા ગાંધી સ્વચ્છતાના પણ આગ્રહી હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા પછી તેમના વિચારને સમગ્ર દેશમાં સ્વચ્છતાના આગ્રહી બનાવ્યા. તેના ભાગરૂપે આજે અમે સૌ સુરતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વહીવટતંત્ર, એનજીઓ દ્વારા ડુમસ બીચની સફાઈ કરી અને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા. લોકોને આજે પણ વડાપ્રધાનશ્રીએ તેમની સ્પીચમાં કહ્યું કે નિરંતર સફાઈના આપણે આગ્રહી બનવું પડશે. અગર નિરંતર આપણે ગંદકી કરતા હોઈએ છીએ તો સફાઈને પણ નિરંતર આપણે આગ્રહી બનશું તો રોગચાળો નહીં થાય અને આપણે સ્વચ્છતાના આગ્રહી રહીશું.
ગાંધી જયંતિએ દર વર્ષે સુરત મનપા દ્વારા અને કાર્યક્રમ યોજાય છે, ત્યારે આ વર્ષે પણ ગાંધી જયંતિની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ હતી. Bureau report, G twenty news.